વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામની યુટ્યુબ ચેનલ વાઇટલ ફોર્સ શ્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી શ્રી ભાઈશ્રીના પ્રણામ. ઘણા સમય પછી આજે એક વીડિયો બની રહ્યો છે, કારણ કે હમણાં વિપસ્યના માટેની એક વિશેષ સગવડ ઊભી થઈ રહી છે, એટલા માટે અહીં કામ ચાલુ હોવાથી સમયનો અભાવ રહે છે અને વિશિષ્ટ સાધનાઓ માટે સમય હતો એટલે વીડિયો બનતા નથી. આજે એક ટોપિક લેવો છે આપણે, ચેતના, કોન્શિયસનેસ. લોકો એમ કહે છે કે આપણી અંદર જાગૃતિ હોવી જોઈએ, ચેતના શબ્દ વાપરીએ છીએ, કોન્શિયસનેસ શબ્દ બહુ બધો વપરાય છે. એકચ્યુઅલી આ કોન્શિયસનેસ એટલે કે ચેતના શું છે એના વિશે આપણે ચર્ચા કરશું. મુખ્યત્વે સૌથી પહેલું ચેતના એટલે શું એ જાણશું. સૌથી પહેલી વસ્તુ તો એ છે કે જે સમજીએ છીએ આપણે, ધારો કે મેં હું આ તમે મારો વીડિયો જુઓ છો અને વીડિયો સાંભળો છો, તમે એને સમજવાનો પ્રયત્ન કરો છો. હવે તમે જે ચીજ સમજો છો અને જે રીતથી સમજો છો એ સમજવાવાળી વસ્તુ છે ચેતના. તો તમે એમ કહેશો કે લોકો તો અલગ અલગ સમજે છે બધું. સાચી વાત છે. એ ચેતના છે ને જે એ મૂળભૂત પ્રકાશિત વસ્તુ છે, આત્માનો પ્રકાશ છે અને એની ઉપર માયાનું આવરણ એટલે કે ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસ, આ ત્રણ ગુણોની અબજો છાયાઓ છે અને એની છાયાઓનું આવરણ બને છે ચેતના ઉપર. જે ટાઈપનું આવરણ હોય અને જેટલો પ્રકાશ માયામાંથી માયાને સોંસરવો જાય એટલી ચીજો તમને સમજાય. એટલે જે લોકો જે પણ સમજે છે તો અંદર જે સમજવાવાળી વસ્તુ છે એ ચેતના છે. અને ચેતના હંમેશા અને હંમેશા પર્સન્ટેજ ઉપર હોય, ટકાવારી ઉપર હોય. છતાં આપણે એને સમજવાનો, વધુ સમજવાનો પ્રયત્ન કરશું કે જે ચેતના છે એના મુખ્ય આપણે ચાર ભાગ, એટલે એ ચાર પ્રકાશ એના લાઇટ ઉપર, એના પર્સન્ટેજ ઉપર આપણે એના ચાર ભાગ કર્યા છે. સૌથી પહેલી છે ઊંઘ. એના પછી આવે છે સામાન્ય જાગૃતિ, એટલે કે જે સામાન્ય લોકો જે ઊંઘમાંથી જાગ્યા પછી સવારે પછી દિવસનું જે કામ કરે છે અને જે મનની અવસ્થાઓ હોય છે કે જેનાથી એ પાંચ ઇન્દ્રિયોથી જગતને જુએ છે, કાર્ય કરે છે અને સંસાર ચલાવે છે, આ એક સામાન્ય જાગૃતિની ચેતના કહેવાય. એના પછી ત્રીજો જે ત્રીજો જે પ્રકાર આવે છે એ છે સ્વલક્ષી ચેતના, એટલે કે હું બધું અનુભવું છું, કામ કરું છું, છતાંય પણ મને મારો બોધ છે. હું છું અને કાર્ય કરું છું. મારી હાજરીની મને ખબર છે અને હું કાર્ય પણ કરું છું. આવી રીતે જ્યારે ચેતના સમજવા માંડે અને તમારી અંદર સ્ટેટ ઓફ માઇન્ડ ક્રિએટ થાય ચેતનાનો, પ્રકાશનો, તો આ છે ત્રીજા નંબરની ચેતના. એને કહેવાય છે સ્વલક્ષી ચેતના, એટલે કે પોતે છે એવો એને ભાન છે. અને પછી એ ભાન કોઈ અહંકારવશ હોય, અજ્ઞાનવશ હોય કે જ્ઞાનયુક્ત હોય, પણ પોતે પોતાનું ભાન છે અને એ બીજું બીજું જે કામ એક્ટિવિટી જે થાય છે એ બે અલગ ચીજો છે, એને એવો જેને બોધ થાય છે અને એવી રીતે જે દિવસ દરમિયાન કર્મો કરે છે અને એવા સ્ટેટ ઓફ માઇન્ડને સ્વલક્ષી ચેતના કહેવાય છે. અને ચોથી અને એક છેલ્લી અવસ્થા છે યથાર્થલક્ષી ચેતના. યથાર્થલક્ષી ચેતના એટલે કે ત્રણ ગુણોનું આવરણ દૂર થઈ જાય અને પ્રકાશ સીધો પડે પદાર્થ ઉપર યા માયા ઉપર, અને માયાને આરપાર ભેદીને જે દ્રશ્યમાન જગત યા ગુણો યા એક્સ વાય ઝેડ જે માયાના પ્રદેશમાં જે પણ આવે છે તે બધું જ એ યથાર્થ જેવું છે તેવું એને દેખાવા માંડે અને એવું સમજવા માંડે, એને કહેવાય યથાર્થલક્ષી ચેતના. ધારો કે કોઈ ચીજ તમને દેખાય છે અને એ ચીજને તમે જોઈ અને તમને નોલેજ, જ્ઞાન થયું, અને એ જ્ઞાન જે એવી રીતે થાય કે એ પદાર્થનું બનેલું છે, એ વસ્તુ પદાર્થના અમુક ગુણો છે, આ છે, તે છે, વગેરે વગેરે વગેરે. અને છેલ્લે તો એ ચેતના, છેલ્લે તો એ પ્રકાશ આપણે એનર્જી છે અને બાકી બધું જ એનર્જી જ છે. એવી રીતે કોઈ પણ પદાર્થને, કોઈ પણ ઘટનાને, કોઈ પણ ચીજોને એ પહેલેથી લઈને છેક છેડા સુધી જ્યાં એનર્જીની વાત આવે છે ત્યાં સુધી એ બધું જ આરપાર જોઈ શકે ત્યારે એને યથાર્થ દર્શન કહેવાય. એટલે આવી રીતે જે સમજી શકે અને જોઈ શકે એને યથાર્થલક્ષી ચેતના કહેવાય. તો મૂળભૂત ચેતના એ યથાર્થલક્ષી છે. પછી એનાથી સહેજ નીચેલી એટલે આવરણયુક્ત જે ચેતના, એનાથી વધુ આવરણ આવ્યા એને કહેવાય સ્વલક્ષી ચેતના. અને સ્વલક્ષી ચેતના ઉપર હજી વધુ આવરણ આવી ગયા તો એને કહેવાય સામાન્ય જાગૃતિ. અને સામાન્ય જાગૃતિની ઉપર પણ વધારે વધુ આવરણ આવી ગયા ત્યારે ઊંઘ. જડ પદાર્થો પથ્થરમાં પણ ચેતના છે પણ સૂતેલી છે.
જડ તમામ બધા જ પદાર્થોમાં પણ ચેતના છે. જેને તમે નિર્જીવ કહો છો એમાં પણ ચેતના છે, પણ એમાં ચેતનાની માત્રા એટલી ઓછી છે. ટૂંકમાં માયાનું આવરણ એટલું સખત છે કે એમાં ચૈતન્ય હોય એવું આપણે ભાસ થતો નથી. આવી રીતે ચેતનાના ભાગ હોય છે. તો વાત આવે છે, દરેક મનુષ્ય જ્યારે જ્યારે એ જગતને જુએ છે, ઘટનાઓનું મૂલ્યાંકન કરે છે, કોઈ વાત સાંભળે છે, કોઈ વ્યક્તિને મૂલવણી કરે છે, તો એની અંદર રહેલી જે ચેતનાની ઉપર જે માયાના આવરણ છે, એ માયાના આવરણ પ્રમાણે જ એ પરસેપ્શનથી જગતને જોવાનો પ્રયત્ન કરે છે. એની અંદર તામસી ગુણનું વધારે પડતું જો ચક્ર હોય તો એ એ વ્યક્તિ ગમે એવી હોય પણ છતાં એને એ એંગલથી જ જોશે. જેવી રીતે અમુક લોકો એમ કહે છે કે આ વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ ઓપરેટિંગ પ્રોગ્રામ જે ચાલી રહ્યો છે, તો ઘણા બધા લોકો અમારા જે અમારી વાતો છે એ નથી સમજાતી. એટલે નથી સમજાતી એટલે એ લોકો અમારી ઉપર ક્યારેક ઘણી વાર બ્લેમ પણ કરે, ઘણી બધી વાતો અમારી એમને પસંદ પણ નથી પડતી, એવું બની શકે છે. એનું કારણ છે કે એની જે ચેતના ઉપર માયાનું આવરણ એટલું બધું ગુણોનું આવરણ છે કે એક્ઝેક્ટ એ અમને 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 વ્યવસ્થિત જોઈ શકતા નથી યા સાંભળી પણ શકતા નથી, યા તો બીજા અર્થમાં એવું કે અમારી વાતો પણ એમના ગળે ઉતરતી નથી, કારણ કે એ અલગ આવરણમાં દબાયેલા છે. આવી રીતે જગત આખું ચાલી રહ્યું છે. તો વાઇટલ ફોર્સ જાગરણ જે છે, અમે લોકો શું કરીએ છીએ કે મનુષ્યની અંદર રહેલી જે ચેતના છે એની ઉપર જે પેલા જે સમજો કે તામસિક આવરણો છે, એ તામસિક આવરણોને હટા હટાડી દઈએ અને એને દૂર કરીએ કોઈ સાધનાઓ અને કોઈ સ્કિલ દ્વારા, તો એ વ્યક્તિની અંદર એક આનંદ અને ઉત્સાહની જાગૃતિ આવે. આનંદ અને ઉત્સાહની જાગૃતિ આવ્યા પછી જે એ જગતમાં ગતિશીલ થાય છે ત્યારે એ આનંદ અને ઉત્સાહના પણ આવરણ છે એ ધીમે ધીમે હટવા માંડે છે અને પછી પ્રકાશ વધતો જાય છે. એટલે જગત એને વ્યવસ્થિત દેખાવા લાગે છે અને જગતની અંદર એક સુકૂન અને શાંતિનો અહેસાસ થાય છે. આ પણ એક આવરણ છે, આ છે સત્વગુણનું આવરણ. એવી રીતે કરતે કરતે બધા જ આવરણો જ્યારે દૂર થઈ જાય છે ત્યારે એ ચેતના એના સ્વયંમાં પ્રકાશે છે, ત્યારે એ યથાર્થલક્ષી ચેતના કહેવાય છે. હજી ઘણી બધી ચેતના વિશે આપણે વાતો કરવી છે, તો હવે આપણે આના પછીના વિડીયોની અંદર આપણે કરશું, જે આના પછીનો વીડિયો છે. પછી આગળના ટોપિક માટે આપણે એને આગળના વીડિયો ઉપર જવા દેશું. ધન્યવાદ.